અમદાવાદ ચંડોળા તળાવ ખાતે ફેઝ વન માં દો લાખ સ્કવેર મીટર દબાણ હટાવાયું હતું અમદાવાદના ના ચંડોળા તળાવ વિસ્તારમાં ફેઝ બે ડેમોલિશન કામગીરી આજે વહેલી સવારે છ વાગ્યા શરૂ થઈ ગઈ છે ઈશનપુર વિસ્તારમાં આવેલા શ્રીનગર પોલીસ ચોકી થી મીરા સિનેમા તરફના રોડ પર આવેલા નાના મોટા કાચા પાકા મકાનો તોડવામાં આવ્યા છે ચંડોળા ડેમોલિશન ફેઝ ટુ ની કામગીરી માટે પોલીસ દ્વારા ત્રણ પોલીસ ઓફિસર અને કર્મચારીનો બંદોબસ્ત ફાળવવામાં આવ્યો છે પચીસ એસઆરપી કંપની પણ બંદોબસ્તમાં જોડાશે સાથે ડ્રોનનો પણ ઉપયોગ કરાશે पुलिस कमिश्नर जनाबय मुझक डेमोरसन ने फेज 2 ની કામગીરી માં કુલ 2.50 લાખ ચોરસ મીટર જમીન પર થયેલા દબાણો દૂર કરાશે. ફેઝ 2 મે ટોટલ 2.5 લાખ સ્ક્વેર મીટર જો અમદાવાદ મ્યુનિસિપલ કોર્પોરેશન ને સર્વે કિયા તો ઉસકે ઉપર દબાણ હે 50 ટીમ એ કોર્પોરેશન ને બનાવી હે ઓર ઉનકે સાથ હમણે પ્ર્યાપ સંખ્યા મે પોલીસ બળ તૈનાત કિયા હે 3000 સે જ્યાદા પોલીસ યહાં હાજર હે હર ટીમ કા અલગ અલગ કામ હે કોઈ रेस्क्यू टीम है सर्च टीम है कॉर्डन के लिए अलग टीम है एंटी मोर्चा टीम है रिजर्व पुलिस है और सीनियर अधिकारी भी यहाँ स्थल पे हैं सब आ, आ, वो, वो सब सुपरविजन कर रहे हैं और जैसा कि टोटल ढाई लाख स्क्वेयर मीटर पर आठ हज़ार जितने झोपड़े हैं और कमर्शियल दुकानें हैं उनको दूर किया जा रहा है और ये जब तक दुकानें दूर और झोपड़े दूर नहीं होंगे वो ये कार्यरत चालू रहेगा फेज़ टू और मुझे उम्मीद है कि जनता भी समझ गई है कि तालाब के ऊपर किसी भी टाइप की कंस्ट्रक्शन या गैरकायदे सर काम नहीं हो सकता तो वो भी सहकार करके खाली कर रही है और मुझे उम्मीद है कि दो दिन में ये पूरा चंडोला तालाब बिल्कुल फिर से जो पहले 2000 से पहले जो मूल रूप में था तालाब उस रूप में आ जाए